ઉમાશંકરભાઈના જ બે સોનેટ, ગયા વર્ષો અને રહ્યા વર્ષો. ગયા જેટલા જીવાઈ ગયા, રહ્યા જેટલા બાકી છે. ધીરેન્દ્ર મહેતાએ આની વાત કરી છે. ગયા વર્ષો તે તો ખબર જ ન રહી કેમ જ ગયા. ગયા સ્વપ્ન ઉલ્લાસે મૃદુ કરુણ હાસે વિરમિયા. ગ્રહ્યો આયુર્માર્ગ સ્મિતમય કદી તો ભય ભર્યો. બધે જાણે નિદ્રા મહી ડગભરું એમ જ સર્યો. ઉરે ભારેલો જે પ્રણયભર ના જંપ ક્ષણ દે. સ્ફુર્યો કાર્યે કાવ્યે જગ મધુરપો પી પદ પદે. અને રહ્યા વર્ષો તેમાં, આ તો ગયા વર્ષો, એટલે ગયા વર્ષોની છેલ્લી પંક્તિ જ્યાં વળાંક આવે છે, ના ખબર વર્ષો જ કેમ ગયા. રહ્યા વર્ષો તેમાં, રહ્યા વર્ષો તેમાં હૃદયભર સૌંદર્ય જગનું, ભલા પીલે વીલે મુખ ફર રખે સાત ડગનું, કદી લાધે જે જે મધુર રચીલે સખ્ય અહીંયા, નથી તારે માટે થઈ જ નિર્મી દુષ્ટ દુનિયા. અહો નાના રંગી અજબ દુનિયા શે સમજવી, તને ભોળા ભાવે કરું પલટવા જાવ પલટી. પોતાની જાતને કહે છે કે હવે વધારે વર્ષો રહ્યા નથી, પીલે પીલે. મને આમંત્રે ઓ મૃદુલ તડકો દક્ષિણ હવા, દિશાઓના હાસો ગિરિવર તણા શૃંગ ગરવા, નિશા ખૂણે હૈયે શશિકિરણનો આસવ જમે, જનોત્કર્ષે રાસે પરમ રૂત લીલા અભિરમે. છેલ્લી અદ્ભુત પંક્તિ છે. બધો પિયા કંઠ પ્રણય ભુવનોને કહીશું, મળ્યા વર્ષો તેમાં અમૃત લઈ આવ્યો અવનીનું. મળ્યા વર્ષો તેમાં, ગયા વર્ષો તેમાં. 1952-53માં આ બે સોનેટ ઉમાશંકર લખે છે. વસંત વર્ષા નામના એમના કાવ્ય સંગ્રહની અંદર આ બંને સોનેટ સંપાદિત છે. એક જ દિવસે આ બંને સોનેટ રચના રચાઈ છે. બે સ્વતંત્ર સોનેટ કે સોનેટ યુગ્મ, ઘણા એને સ્વતંત્ર સોનેટ તરીકે મૂલવ્યા છે, ઘણા એને સોનેટ યુગ્મ કહે છે.
અલગ અલગ છપાઈ પણ છે, જેમ આયુષ્યના અવશેષની પણ પહેલું જ સોનેટ ઘણા બધા છાપે છે. અને અલગ અલગ વાંચતા બંને કૃતિઓ સ્વયં સંપૂર્ણ જણાય છે, અધૂરી બિલકુલ નથી જણાતી. પણ જો એક સાથે વાંચશો તો ભાવોનું સાતત્ય પણ જળવાઈ રહેશે, એ પણ તૂટતું નથી. બંને કાવ્યોના શીર્ષકો પણ જાણે ભાવ સાતત્ય દેખાડે છે. ગયા વર્ષો, રહ્યા વર્ષો. કવિની કેફિયત છે કે કાવ્યનાયકની કેફિયત છે, પણ સ્વગતોક્તિ છે. કોઈ એક કાવ્યનાયક ધારો કે ખુદ કવિ ધારો, પણ એની સ્વગતોક્તિ છે. આયુષ્યના દ્વિભેટે આ કવિ ઊભો છે, ત્રિભેટે નહીં, દ્વિભેટે. એક ટુકડો આયુષ્યનો પૂરો થયો છે, બીજો બાકી છે. ગયા વર્ષો તેમાં શું કર્યું, રહ્યા વર્ષો તેમાં શું કરશો, જાત પૂછી રહી છે. ગયા વર્ષોની તો શી વાત કરવી? કવિ કહે છે ગયા વર્ષો તે તો ખબર જ ન રહી કેમ જ ગયા. કલ્પના અને આનંદના રંગે રંગાયેલા એ વર્ષો, કોમળ લાગણીઓ, હર્ષ શોકના અનુભવોમાં એ સમય કેવી રીતે ક્યારે પૂરો થઈ ગયો, કેવા કેવા અનુભવો થયા, કોઈ સુખદ, કોઈ ભયપ્રદ, પણ ખબર ન રહી કેમ જ એ સમય પૂરો થઈ ગયો. એ પ્રવાસ અવશપણે થયો, ખબર નથી એમ થયો. આ બધા અનુભવમાં સૌથી ઉત્કટ અનુભવ હતો પ્રણયનો. જો ફરી એ પંક્તિ વાંચીએ આપણે. ઉરે ભારેલો જે પ્રણયભર ના જંપ ક્ષણ દે, સ્ફુરો કાર્યે કાવ્યે જગ મધુરપો પી પદ પદે, રચી સૌહાર્દોનો મધુપુટ અવિશ્રાંત વિલસ્યો, અહો હૈયું જેણે જીવતર તણો પંથ જ રસ્યો. જીવન યાત્રા દરમિયાન ડગલે ને પગલે સ્નેહપૂર્ણ મૈત્રીનો મધુર અનુભવ થતો રહ્યો. હૃદયના કોમળ ભાવોએ જીવન પંથને રસમય, રસસભર બનાવ્યો. એ ભાવોએ ક્યાંક જીવન કાર્યો રૂપે પ્રગટ્યા અને ક્યાંક કવિતા રૂપે પ્રગટતા રહ્યા. જે સભર થયેલું મન હતું એ આ રીતે પ્રગટ થતું રહ્યું.
કાવ્યના અષ્ટક પછી કવિ જે વળાંક લાવે છે એ કેવો છે? નકે નાવ્યા માર્ગે વિષ વિષમ ઓથાર અદયા અસત સંયોગોની. એવું ના માનતા કે માત્ર બધા મિત્રો જ મળ્યા, મૈત્રી જ મળી, સ્નેહ જ મળ્યો, પ્રણય જ મળ્યો. નહીં, એવું નથી. નકે નાવ્યા, એવું ન માનતા કે મારા માર્ગમાં વિષ, વિષમ ઓથાર, અદયા, અસત સંયોગોની, એ બધું આવ્યું, પણ સહુય સંજીવન થયા. એણે વધારાની તાકાત આપી. બન્યા કો સંકેતે કુસુમ સમતે કંટક ઘણા. કાંટાઓ તો ઘણા હતા પણ ફૂલ બની ગયા. તિરસ્કારો માએ કહીંથી પ્રગટી ગૂઢ કરુણા, પડે દ્રષ્ટે ડૂબે કદીક શિવના શૃંગ અરુણા, રહ્યો ઝંખી ને ના ખબર વરસો કેમ જ ગયા. એટલે અષ્ટક પછીનું જે ષટક છે એમાં કહે છે કે માત્ર સ્નેહ અને સૌહાર્દ જ જીવનનો ભાગ નથી હોતા, માત્ર ફૂલો જ જીવનનો ભાગ નથી હોતા, માત્ર દયા, સહાનુભૂતિ, પ્રેમ જ નહીં, અદયા પણ મળે, વિષ પણ મળે, વિષમ સંજોગો પણ મળે અને કંટકો પણ મળે, આ બધું જ મળે. પણ એમાં રહેલું વિધાયક બળ કામ કરી ગયું અને દેખીતા વિપરીત અને વિષમ અનુભવોમાં પણ ગૂઢ કલ્યાણકારી તત્વ જ હંમેશા આવિષ્કૃત થતું રહ્યું. એ તત્વની ઝંખનામાં ને ઝંખનામાં ખબર નહીં વર્ષો કેવી રીતે વીતી ગયા, ન ખબર વર્ષો કેમ જ ગયા. એ તો ગયા, ઠીક છે ગયા, પણ હવે રહ્યા તેમાં શું, રહ્યા વર્ષો તેમાં, એવી જિજ્ઞાસા પછીના સોનેટનું અનુસંધાન કરી આપે છે. કેવી રીતે કહે છે? રહ્યા વર્ષો તેમાં હૃદયભર સૌંદર્ય જગનું, ભલા પીલે વીલે મુખ ફર રખે સાત ડગનું, કદી લાધે જે જે મધુર રચીલે સખ્ય અહીંયા, નથી તારે માટે થઈ જ નિર્મી દુષ્ટ દુનિયા. અહો નાના રંગી અજબ દુનિયા છે સમજવી, તને ભોળા ભાવે કરું પલટવા જાવ પલટી. બહુ સરસ કવિતા છે આ.
પરિપક્વ થયેલી સ્વસ્થ દૃષ્ટિકોણથી લખાયેલું આ સોનેટ છે. પેલામાં મુગ્ધ વય છે, અહીં ગયા વર્ષોનો અનુભવ છે અને ગયા વર્ષોએ પ્રણય સાથે એક કલ્યાણકારી તત્વ જે બધા જ અનિષ્ટને, વિષમને સમ કરે છે, એનો એક અનુભવ પણ અહીં બોલે છે. આ જીવન દર્શન છે. હવે પછીના જીવનને એ કેવી રીતે ચાહવા માંગે છે? પેલું વિષમ ઓથાર, અદયા, અસત સંયોગો એ બધું મળ્યું, પછી રખેને પોતે વિલે મુખે ફરતો થઈ જાય, એથી જાતને સત્ય સમજ નથી. તારે માટે થઈ જ નિર્મી દુષ્ટ દુનિયા. તને તો કલ્યાણનો અનુભવ છે, કલ્યાણકારી રસ્તાનો અનુભવ છે, કંટકોની અંદરના ફૂલનો અનુભવ છે. તો દુનિયા દુષ્ટ છે એવું ના માન. કેટલી સરસ આ પંક્તિ છે. ભલા પીલે સૌંદર્ય જગનું, વિલે મુખ ફર રખે સાત ડગનું, કદી લાધે જે જે મધુર રચી લે સખ્ય અહીંયા. જેટલું મળે મધુર પ્રેમ સખ્ય એ બધું રચી લે. અહો નાના રંગી અજબ દુનિયા, શે સમજવી? પણ એને સમજવાની જરૂર શું છે? માણો ને. તને ભોળા ભાવે કરું પલટવા જાઓ પલટી. પ્રકૃતિના તત્વો મને નિમંત્રણ આપે છે. મને આમંત્રે ઓ મૃદુલ તડકો દક્ષિણ હવા, દિશાઓના હાસો ગિરિવર તણા શૃંગ ગરવા, નિશા ખૂણે હૈયે શશી કિરણનો આસવ જમે. જનોત્કર્ષે, માત્ર ઉત્કર્ષ નહીં, રાસે પરમ રૂત લીલા અભિરમે. બધોપી આકંઠ પ્રણય ભુવનોને કહીશું, મળ્યા વર્ષો તેમાં અમૃત લઈ આવ્યો અવનીનું. જાતને પલટો, દુનિયાને સમજવાની કોશિશ છોડો. જાઓ પલટી, તમે પોતે પલટો, તો પછી મને આમંત્ર્યો મૃદુલ તડકો દક્ષિણ હવા એ બધું પછી શક્ય બને. દુનિયાને નહીં પણ જાતને પલટવાની જરૂર છે, તો જગત આખાનું માધુર્ય અને સૌંદર્ય તમે પામી શકો. જનસમૂહના ઉત્થાન અને પતનને સૃષ્ટિના સંચલનો રૂપે, પરમ ઋતની લીલા રૂપે જોવાના છે. માત્ર દ્રષ્ટા બનો, જુઓ, સાક્ષી ભાવે જુઓ. જનોત્કર્ષે રાસે, બેવમાં ઉત્કર્ષ હોય કે રાસ હોય, પરમ રૂત લીલા અભિરમે. આ વૈશ્વિક રૂતની લીલા છે, એને માત્ર નિરખો. પહેલા સોનેટમાં હૃદયમાં ભારેલા તેને વ્યાકુળ કરતા જે પ્રેમ તત્વનો નિર્દેશ થયો, એનો બીજા સોનેટમાં એક વ્યાપક વિરાટ રૂપ કવિ દર્શાવે છે. આ પ્રેમ તત્વ પૃથ્વીનું અમૃત છે, સૃષ્ટિનું અમૃત છે. ત્રણેય લોકને ધરવા લાયક આ તો માત્ર પ્રસાદ છે. એટલે જ તો કવિ કહે છે કે મળ્યા વર્ષો તેમાં અમૃત લઈ આવ્યો અવનીનો. ગયા, રહ્યા અને હવે મળ્યા. ગયા વર્ષો, રહ્યા વર્ષો, મળ્યા વર્ષો, આ ત્રણ ક્રિયાપદોથી કવિએ આ સોનેટ યુગ્મને એકબીજા સાથે બાંધી આપ્યું છે. ઉમાશંકરમાં ભાષા સૂઝ ન હોય તો બીજા કોનામાં હોય? મનુષ્ય જીવનના સાર સર્વસ્વને સૂચિત કરતી આ અર્થગર્ભ પંક્તિ નરું ચિંતન રજૂ નથી કરતી, એમાં ઉર્મિનો ધબકાર પણ અનુભવાય છે. સોનેટની દૃષ્ટિએ જુઓ તો આ બંને પેટ્રાર્કન શાહી સોનેટ છે. બંનેની અંદર જે છંદ છે એ તમે મને આમંત્ર્યો મળ્યા વર્ષો તેમાં, એટલે શિખરણી છે એ તમે જોઈ શકો છો. પ્રાસ રચના કરતાંય મને જેમાં વધારે રસ છે એ જે વળાંક લાવે છે કવિ, એ વળાંક એવો નથી ચોટ તમને ક્યાંય ઝાટકો આપે એવું નથી, પણ એને કહેવું છે, પહેલાંમાં કેવું છે, ન ખબર વરસો કેમ ગયા, અને બીજામાં કેવું છે, બધો પી આકંઠ પ્રણય ભુવનોને કહીશું. આ પ્રણય માત્ર મનુષ્યનો નથી, પ્રકૃતિ તત્વો સાથેનો પણ છે. એ વૃક્ષો હોય, એ મૃદુલ તડકો હોય, દક્ષિણની હવા હોય, દિશાઓના હાસો હોય, ગિરિવર તણા શૃંગો હોય, આ બધા જ એમને એનો પ્રેમ બધો પી આકંઠ પ્રણય ભુવનોને કહીશું. માત્ર એક ભુવનને નહીં, ત્રણેય ભુવનને કહીશું, કારણ કે આ અમૃત માત્ર પૃથ્વી પર જ મળે છે, બીજે કશે આ અમૃત મળતું નથી. એટલે જે વર્ષો મને મળ્યા એમાં ત્રણેય ભુવનને માટે થઈ અને હું પૃથ્વીનું અમૃત લઈ આવ્યો એવું કહીશ.